નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક અનોની અનોખી કહાણી વિશે. સંગીતા મલુપુરના ગામની પ્રાથમિક શાળામાં સાવ એકલી આવીને હાજર થઈ. એકલી એકલી હાજર થવા આવી એટલે શાળાના શિક્ષકો એના પરિવાર વિશે પૂછ્યું. આમ તો મારા પોતાના કુટુંબમાં તો મારે આગળ પાછળ કોઈ નથી. અમદાવાદમાં મામાના સહારે મોટી થઈને હું ભણી ગણી છું. મજૂર મામાને સમય ના મળ્યો એટલે સાથે ના આવી શક્યા, એમ કહીને સંગીતાએ વાતને પૂરી કરી. બપોરે વિશ્રાંતિના સમયે સંગીતાએ શાળાના આચાર્યને કહ્યું, સાહેબ, મારે આ ગામમાં જ મકાન ભાડે રાખીને રહેવું છે. ગામમાં કોઈ ખાલી મકાન હોય તો કહો, હું જોઈ આવું. સંગીતાબેન, ગામમાં મકાન મળવું મુશ્કેલ છે. નાનું ગામ છે ને, કોઈની પાસે વધારાનું મકાન હોય એવું મારા ધ્યાનમાં નથી. છતાંય તમે ને નીરુબેન ગામમાં એક ચક્કર મારી આવો. એમ કહીને આચાર્ય સાહેબે આ શાળામાં જ નોકરી કરતા નીરુબેનને ભલામણ કરી. નીરુબેન પોતે નજીકના શહેરથી આવજા કરતા હતા. એમણે શાળા બહાર નીકળ્યા પછી કહ્યું, સંગીતાબેન, ગામમાં મકાન મળે તો ઠીક છે, નહીંતર મારી સાથે શહેરમાં આવી જાઓ. મકાન મળી જશે ને આપણે સાથે મારા સ્કૂટર પર આવજા કરશું. પેટ્રોલમાં અડધો ભાગ આપજો. સંગીતાએ નીરુબેનને જોઈ બેનને જોઈએ તો ખરા, એમ કહીને ગામની એક શેરી તરફ ચાલવા માંડ્યું. જાણે આ ગામથી પરિચિત ના હોય. એક શેરીના મકાન પાસે અટકી ગઈ સંગીતા. એણે નીરુબેનને કહ્યું, આ ખાલી દેખાય એ મકાન મળશે ખરું? વર્ષોથી અવાવર હોય એવું મકાન જોઈએ. નીરુબેન વિસ્મયતા સાથે બોલ્યા, સંગીતાબેન, મને આ ગામમાં આવ્યાને આઠ વર્ષ થયા. હું ત્યારથી આ મકાનને બંધ હાલતમાં જ જોઉં છું. બંને જણ વાતચીત કરી રહ્યા હતા ત્યાં બાજુના મકાનમાંથી ગામની આંગણવાડીમાં તેડાગર તરીકે નોકરી કરતી વસંતીબેન નામની સ્ત્રી બહાર નીકળીને બોલી, અરે આવો નીરુબેન, મારા ઘરે ચા પાણી કરવા આવો. અને આ સાથે બહેન કોણ છે? આ સંગીતાબેન આજે જ આપણી શાળામાં હાજર થયા છે. અમે બંને એમના માટે મકાન શોધવા નીકળ્યા છીએ. વસંતી કાકી, આ સામેનું બંધ ઘર કોનું છે? બેન આ ઘર ભાડે લેવાની વાત કરે છે. અરે પેલા ઘરે આવો, પછી બધું કહું. કહીને સ્ત્રી બંનેને એના ઘરે ખેંચી ગઈ. પાણી પાઈને પછી ચા મૂકતા મૂકતા એ સ્ત્રી બોલી, સંગીતાબેન, આમ તો આ આખા ગામમાં ત્રણ મકાન જ એ વધારાના કહી શકાય. એમાં એકમાં તો અમારે આંગણવાડી ચાલે છે, બીજું ચમના દારોડિયાનું પાછળની શેરીમાં આવેલું છે, અને ત્રીજું તમે કહ્યું તે આ નખોદની ગલી ડોશીનું. ગલી ડોશીનું એ ઘર તો છેલ્લા પંદરેક વર્ષથી તાળું માર્યા વગરનું જ પડ્યું છે, પરંતુ એની ઓસરીમાં મહેમાન પરોણાનો ખાટલો ઢાળવાની કોઈની હિંમત થતી નથી. નાની ઉંમરમાં જ વિધવા થયેલી ગલી ડોશી એના આખા કુટુંબને ભરખી ગઈ હતી. ત્રણ ત્રણ જુવાન જવાન દીકરા અને એક દીકરી સાત આઠ વર્ષના ગાળામાં જ મોતને ભેટ્યા.
બે છોકરાઓ પરણાવેલ હતા. તેમને વહુએ બીજે ઘર માંડ્યું. છેલ્લે ગલુડોશી મરી ત્યારે મોટા દીકરાની પાંચ છ વર્ષની છોકરી જીવતી રહી ગયેલી. એને આ ગામનો એક નંબરનો દારૂડિયો ચમનીયો કોણ જાણે ક્યાં ઉપાડીને લઈ ગયો. બધા વાતો કરે છે કે એ છોકરી થોડી ઉપર લાયક થતાં ચમનીએ વેશ્યા વાડે વેચી દીધી હશે. આવા નખોદિયા ઘરમાં ના રહેવાય સંગીતાબેન. અમદાવાદ જેવા મહાનગરમાં રહીને પીટીસી સુધીનો અભ્યાસ કરેલી એ સંગીતા સેજે આશ્ચર્ય પામ્યા વગર બોલી, એવું કંઈ ના હોય વસંતી કાકી, એ મકાનમાં રહેવાથી મને કંઈ નહીં થાય. એ મકાન માટે કોને પૂછવું પડે કાકી? વસંતી કાકી ઘડીભર સંગીતાને જોઈ જ રહ્યા અને પછી બોલ્યા, મને તો તમારો પાડોશ મળશે બેન, પણ એ તો નક્કી છે કે રાત વરસ વરતનું તમારી પાસે કોઈ બેસવાય નહીં આવે, એટલું યાદ રાખજો. નખોદિયું ઘર છે એટલે કોઈને પૂછવાની જરૂર નથી. છતાંય ગલી ડોશીના પરિવારના જ સરપંચ છે, એમને પૂછી લેજો. સરપંચની મંજૂરી લીધા પછી સંગીતા ઘરને જાતે જ સાફ કરવા મંડી પડી. ઘરના છાપરાના નળિયા ચાલી રહેલ મજૂરી કરતા બમણા પૈસા આપીને મજૂર પાસે ચડાવ્યા. મજૂરી કામ કરતી બે આધેડ સ્ત્રીઓને માંડ માંડ સમજાવીને લીપણ માટે તૈયાર કરી. દસેક દિવસ પછી નખોદણી ગલી ડોશીનું નખોદિયું મકાન રહેવાલાયક બની ગયું. છ મહિના પસાર થઈ ગયા. સંગીતાને ના ભૂત ભરખી ગયું કે ના કોઈ દિવસ એને તાવ તર્યો આવ્યો. શાળામાં પાંચથી સાત ધોરણમાં નિયમિત અંગ્રેજી વિષય ભણાવનાર સંગીતા પ્રથમ શિક્ષક હતી. ગામના બાળકો ઘેર ગૃહ કાર્યમાં અંગ્રેજી સ્પેલિંગો લખતા બોલતા હતા. તે આશ્ચર્યજનક તે આશ્ચર્યજનક હતું. અંગ્રેજી ભાષાનું પ્રથમવાર સુંદર શિક્ષણ જોઈને એ વાલીગણ રાજીના રેડ થઈ ગયો. એમાંય સંગીતાએ નખોદિયા ઘરમાં મફત ટ્યુશનનો વર્ગ શરૂ કર્યો. શરૂ શરૂમાં થોડા બાળકોએ ઘેર આવવા ડરતા હતા, પરંતુ એ ડર પણ સંગીતાએ સમાજ આપી આપીને સમજ આપી આપીને દૂર કરી દીધો. સંગીતાની ગામમાં વાહ વાહ થઈ ગઈ. બાવીસ વર્ષની સંગીતા હજી કુંવારી જ હતી. એણે મલુપુર નજીકની ગામની શાળામાં નોકરી કરતા એના જ સમાજના વિનય નામના યુવાન શિક્ષક સાથે લગ્ન કર્યા. એ નખોદિયા મકાનના આંગણામાં જ ભોજન સમારંભ યોજાયો. આખું ગામ સંગીતાનું પિયરપક્ષ બન્યું. લગ્નમાં થયેલ ખર્ચ કરતાંય વધારે ચાલો અને ભેટ સોગાદ આવ્યા. એકમાત્ર મામાની હાજરી નહોતી એ સંગીતા માટે ઘણી કરુણાજનક પરિસ્થિતિ હતી. લગ્ન પછી પંદર દિવસે જ ગામના સરપંચે સંગીતાને કહ્યું, બેન, તમને ધન્ય છે કે તમે આ નખોદિયા મકાનમાં સાત સાત મહિનાથી રહી શક્યા છો. તમે તો અમારો સૌનો ભ્રમ દૂર કર્યો. હવે તમને એક વિનંતી છે. ગલી ડોશીની પૂરા બાર વીઘા જમીન પંદર પંદર વર્ષથી એમને એમ પડી છે.
ગામ લોકો એમાં ઉગેલ અડકલું ઘાસ વાળતાય ડરે છે. જો તમે એ ખેતરમાં જઈને ટ્રેક્ટર પર બેસીને એકવાર ખેડ કરાવો તો સૌનો ડર દૂર થઈ જશે. એમાં કંઈક વાવેતર થશે તો એની ઉપજને આપણે ગામના વિકાસ કાર્યો તેમજ પુણ્ય કાર્યોમાં વાપરીશું. સંગીતાની આંખમાં ખુશીના આંસુ આવી ગયા. રવિવારના દિવસે સરપંચ અને ગામના આગેવાનો સાથે એ ખેતરમાં ગઈ. એક જ શેઢે માથું વાવે એવી બાર વીઘા જમીન જોતા જ સંગીતા બેબાકળી થઈ ગઈ. અનાયાસે જ નીચી નમીને એણે ખેતરની માટીને કપાળે ઘસી. એ સાથે જ એ વિચારમાં ગરકાવ થઈ ગઈ. સંગીતાનું આ વર્તન જોઈને સરપંચ સહિત સૌ કોઈ હાજર લોકો અચંબિત થઈ ગયા. સરપંચ તો કહી બેઠા, ખેતીવાડીની બહુ માયા છે બેન તમને. સરપંચના વાક્યથી સંગીતાની તંદ્રા તૂટી. એ મનોમન બોલી ઉઠી, હવે લાંબો વખત નહીં લાગે મામા. બીજા બે મહિના પસાર થઈ ગયા. ગલી ડોશીના ખેતરમાં સુંદર મોલ લહેરાઈ રહ્યો છે. હવે ગામ લોકોમાં ગલી ડોશીના ઘરની સાથે સાથે એના ખેતરનો ડર પણ દર દૂર થઈ ચૂક્યો હતો. આવા સમયે ગામ લોકો જેને ગામનો ઉતાર કહેતા હતા એવા ચમના દારૂડિયાએ બપોરના બારેક વાગે ગામમાં દેખા દીધી. આધેડ અવસ્થા, વધેલી દાઢી અને સુકાયેલ ચહેરો હોવા છતાંય સોળ વર્ષ પહેલા ગલી ડોશીની છ વર્ષની પોતરીને ઉઠાવીને ભાગી જનાર એ ચમનાને ઓળખતા મોટી ઉંમરના ગામ લોકોને વાર ના લાગી. ગામના ઝાપા પાસે શિવાલયની પાછળ વડના છાંયડે ઓટલા પર બેસી રહેલ ચમનાની વાત આખા ગામમાં વાયુ વેગે પ્રસરી ગઈ. આમ તો ચમનાની જીવન કહાણી જ કંઈક અલગ. એ દસેક વર્ષનો હશે ત્યારે એના બાપનું ટીબીના રોગથી મોત થયું. ચમનાના બાપના રોગનો ચેપ ચમનાની માને પણ લાગી ચૂક્યો હતો. એ બિચારી દોઢ વર્ષ પછી મૃત્યુ પામી. એકલા પડેલ ચમનાને અમદાવાદ ખાતે રહેતા એના ફુવા એને અમદાવાદ લઈ ગયા. કાળો વાહન અને બેઠી દડીનો ચમનો શરીરે અલમસ્ત અભણ ચમનો ત્યાં સોડાની બાટલીઓની હાથલારી પર હેરફેર કરીને સારી એવી કમાણી કરતો થઈ ગયો. તે એકવીસેક વર્ષનો થયો એ વખતે એક મરાઠી યુવતીના પરિચયમાં આવ્યો. ચમનો યુવતીના પરિવારના લોકોની ધાકધમકીઓથી ડરે એવો નહોતો. એ યુવતીને ચમનો એના ઘરમાં બેસાડીને જ રહ્યો. ડરના માર્યા એના કુફુવાએ એને કાઢી મૂક્યો. ચમનો ચાલીમાં મકાન ભાડે રાખીને રહેવા લાગ્યો. એક દિવસ લાગ જોઈને ચમનાની વહુના સગાવાલા આવીને ચમનાની વહુને ઉપાડી ગયા. પછી એનો અતોપતો ના મળ્યો. કોર્ટ મેરેજ તો હતા નહીં. ચમનો શું કાર્યવાહી કરી શકે? ચમનાને યુવતી સાથે સાચો પ્રેમ હતો. એના વિરહમાં એ ભાંગી પડ્યો. અમદાવાદ ઉપર એને નફરત થઈ ગઈ. એ એના વતન મલુપુર પાછો આવ્યો. અહીં એ ખેતીકામમાં પૂરી ખંતથી મજૂરી કરીને પેટ ભરતો હતો, પરંતુ પેલી યુવતીની યાદે એનો પીછો ના છોડ્યો.
દારૂથી દસ ગાવ દૂર ભાગનાર ચમનો ખુદ દારૂડિયો બનીને ઊભો રહ્યો. પાકો દારૂડિયો. એની બધી જ કમાણી દારૂમાં જ વાપરાવા લાગી. ચમનાને પોતાનું ઘર હોવા છતાંય એ ગમે ત્યાં પડ્યો રહે. એક દિવસ ભરપૂર પીધેલ હાલતમાં પડતો આખડતો ચમનો ગલી ડોશીના ઘર પાસેથી પસાર થઈ રહ્યો હતો. એના કારણે રોકકળ સંભળાઈ. ગલી ડોશી મૃત્યુ પામ્યા હતા અને પાંચ છ વર્ષની બાળકી મા મા કરીને ગલી ડોશીના મરદા પર હાથ ફેરવી ફેરવીને રડી રહી હતી. આડોશ પાડોશની સાત આઠ સ્ત્રીઓ જાણે આભડછેટ લાગતી હોય તેમ દૂર ઊભી હતી. એમાંથી એકેય એ નાની બાળકીને છાની રાખવાનો પ્રયત્ન નહોતી કરી રહી. દારૂ પીધેલી હાલતમાં ચમનો આ દ્રશ્ય ઘડીભર જોઈ રહ્યો. ચમનાનો નશો ઉતરી ગયો. એ લથડતી ચાલે આગળ વધ્યો અને બાળકીને ઊંચકી લીધી. હાજર સ્ત્રીઓને તો ગલી ડોશીનો કાંધિયો મળી ગયો હોય તેવું લાગ્યું. ધીરે ધીરે પાંચ દસ પુરુષો પણ ભેગા થયા, પરંતુ ગલી ડોશીને કપડાં પહેરવાથી લઈને ઠાઠડી બાંધવા સુધીની વિધિ શહેરમાં રહીને અંધશ્રદ્ધાને દૂર હડસેલી ચૂકેલ દારૂડિયા ચમનાએ જ કરી. સ્મશાનમાં મુખાગ્નિ પણ ચમનાએ જ આપ્યો. સ્મશાન યાત્રામાં લોકલાજે જોડાયેલ ગલી ડોશીના આઠ દસ પરિવારજનો પણ મુખાગ્નિ આપવાની દસેક મિનિટ પછી ત્યાંથી નીકળી ગયા. એકલા બેસી રહેલ ચમનાની બંડીના ગજવામાં હજી એક દારૂની બાટલી અકબંધ હતી. ચિતા સળગી રહેવા આવી એ સાથે જ ચમનો ઊભો થયો ને એ સાથે જ એણે બાટલીનો ઘા કર્યો. ચમને દારૂ છોડી દીધો. એણે ગલી ડોશીના ઘર તરફ દોટ મૂકી. ત્યાં એક બે ડોશીઓ અને બે ત્રણ પુરુષો સલાહ મસલત કરી રહ્યા હતા. આ છોડીનું હવે શું કરવું? ચમનાએ બોલ્યા ચાલ્યા વગર બાળકીને ઊંચકી લીધી ને એના ઘર તરફ ચાલતો થયો. ચમનો આખી રાત પડખા ફેરવતો રહ્યો. એણે મનોમન નક્કી કરી લીધું કે આ ગામમાં રહીને દીકરીને મોટી નહીં કરી શકાય. એને જે શહેરની નફરત થઈ હતી એ જ અમદાવાદનો એણે રસ્તો પકડ્યો. ત્યાં એણે એણે એ જ સોડા બાટલીનો ધંધો સંભાળી લીધો. નામ વગરની દીકરીનું મ્યુનિસિપાલિટીની શાળામાં એણે સંગીતા નામ લખાવ્યું. અનાથ દીકરીનો એ ખરા અર્થમાં મામો બન્યો. પીટીસી કર્યા પછી ઇન્ટરવ્યૂમાં પાસ થયેલ સંગીતાએ નોકરીમાં એનું પોતાનું વતન જ પસંદ કર્યું. ચમન મામાની પણ એ જ ઈચ્છા હતી ને. આજે રવિવાર હતો. સંગીતા ખૂબ જ તાલાવેલી સાથે વિહળતાથી મામાની રાહ જોઈ રહી હતી. એણે એના ઘરે પચાસ જેટલા બાળકોને પણ તૈયાર કરીને રાખ્યા હતા. ચમનો દારૂડિયો વડના ઓટલે બેઠો છે વાક્ય કાને પડ્યું એ સાથે જ સંગીતાની ખુશી ફૂંફાડા મારવા લાગી. થાળીમાં મીઠાઈની સાથે શ્રીફળ, કંકાવટી અને ચોખા તૈયાર જ હતા. ચાલો બાળકો કહીને સંગીતાએ દોટ મૂકી. બાળકોને એટલી જ ખબર હતી કે શિવજીના મંદિરે પ્રસાદ ધરાવવા જવાનું છે. કિકિયારીઓ સાથે એ બાળકોની સેનાએ પણ સંગીતા પાછળ દોટ મૂકી.
સંગીતાબેને આટલી ઝડપે ક્યાં જાય છે વિચારતા બીજા લોકો પણ જોડાતા ગયા. સંગીતાએ ચમન મામાને ટપાલમાં વડ નીચે બેસવાનું કહેલ હતું. હાથમાં થાળી સાથે ઝડપભેર ચાલી રહેલ સંગીતાએ ચમન મામાની સામે ઊભા રહીને શ્વાસ લીધો. એ સાથે જ એણે મામાના કપાળમાં તિલક કરીને ચોખા ચોળ્યા. ચોખાથી પોંખીને એણે મામાના પગે પગે પડીને વંદન કર્યા. સંગીતાબેન ચમના દારૂડિયાને આવું કેમ કરી રહ્યા છે એ પ્રશ્ન કોઈ પૂછી ના શકે. સંગીતા મામાને શિવાલયે લઈ ગઈ અને ત્યાં શિવજીને પ્રસાદ ધરાવ્યો અને મામા ભાણીએ એ શિવજીની પ્રાર્થના કરી. એ પ્રાર્થનામાં છેલ્લે સંગીતા મોટા અવાજે કહેતી સંભળાય, હે ભોળાનાથ, સોળ સોળ વર્ષ પછી વતનમાં પાછા ફરેલ અને મારા જીવનનો આધાર બનેલ ચમન મામાને સ્વસ્થ રાખજે. હે ભોળાનાથ, હું નખોદિયા ગલીમાંની પોતરી સંગીતા તમને વિનવું છું કે તમે એ નખોદિયા શબ્દને ગામ લોકોના મોઢેથી વિદાય કર્યો છે. બસ હવે લાખ રાખજે ભોળાનાથ. સંગીતા મામાને લઈને ઘેર પહોંચે એના પહેલાં તો વાત એથી બમણા વેગે ગામમાં પ્રસરી ચૂકી હતી. ઘેર રાહ જોઈને બેઠેલ વિનયે મામા સસરાના પગે પડીને આશીર્વાદ લીધા અને સંગીતાએ પાણી પાયું. એટલા સમયમાં તો ગામ લોકોની ખાસ એવી ભીડ જામી ગઈ. સૌ કોઈ ખુલ્લા દિલથી એ એકબીજાને કહી રહ્યા હતા, સંગીતાબેન તો નખોદિયા ગલીમાંની પોતરી છે. આપણે જેમને ચમનો દારૂડિયો કહીને ધિક્કારતા હતા એ તો સંગીતાબેનનો તારણહાર બન્યો. સૌ કોઈ લાગણીશીલ બની ગયા હતા. સૌ કોઈ ચમનને અચત અચરત ભરી નજરે જોઈ લેતા હતા. વીસ વર્ષથી નાની ઉંમરના એ બાળકો, કિશોર કિશોરીઓ, તરુણો અને નવી આવેલ વહુ વારુઓ તો રીતસરના એમના કુટુંબીજનોના માથા ખાઈ રહ્યા હતા. તેઓ સતત ચમન અને સંગીતા વિશે પૂછપરછ કરી રહ્યા હતા. અચાનક સંગીતાને પ્રસાદની મીઠાઈ વેચવાનું યાદ આવ્યું. એણે એક યુવાનને કહ્યું, ભાઈ, થોડી થોડી બધાને પહોંચાડી દે પહોંચાડી દે ને. પરંતુ લાગણીથી ભીંજાઈને પ્રેમ ભૂખ્યા બનેલ માનવ ટોળામાંથી અવાજો આવવા લાગ્યા, આખું ગામ ઉમટી પડ્યું છે, આટલી મીઠાઈથી કંઈ નહીં થાય. ટ્રેક્ટર લઈને ફટાફટ ઉપડો શહેરમાં. કોણ ગયું ને કોણે પૈસા આપ્યા? પણ ચાર કિલોમીટર દૂર આવેલ શહેરમાંથી એ પોણો કલાકમાં તો પચાસ એક કિલોગ્રામ જેટલી મીઠાઈ એ આવી પહોંચી. ગામના કેટલાય ઘેરથી ચા ભરેલી કીટલીઓ આવવા લાગી. એ ચા અને મીઠાઈએ તો કેટલાય લોકો વચ્ચેના અબોલાને પળવારમાં તોડી નાખ્યા. બપોરના ત્રણ વાગી ચૂક્યા હતા, છતાંય કોઈ ખસવાનું નામ નહોતા લેતા. ત્યારે એ જ સમયે બહાર ગયેલા એ ગામના સરપંચ હાથમાં સાલ અને નાળિયેર સાથે હાંફળા ફાંફળા એ દોડી આવ્યા. એમણે તો સીધો ચમનાને બાથમાં જ લઈ લીધો અને પછી સંગીતાને પાસે બોલાવીને કહ્યું, દીકરી, સાત સાત મહિનાથી તે છાનું રાખ્યું. શું કરું કાકા, જ્યાં સુધી નખોદિયા શબ્દને નેસ્તનાબૂદ ના કરું ત્યાં સુધી હું લાચાર હતી. એમ કહીને પોતાના જ પરિવારના સરપંચને સંગીતા પગે લાગી. બે મહિના પછી તો ગામના ખૂણે ખાંચરે રહી ગયેલ વહેમ પણ દૂર થઈ ગયો અને સંગીતાની જમીનમાંથી નીપજેલ પાકની આવકમાંથી એ ગલીમાં પાછળ કારજ થયું અને વધેલ આવક ધર્માદામાં આપવામાં આવી. કારજમાં આખું ગામ જમ્યું. એ નખોદણી ડોશીના કારજના જમણવાર પછીના કોઈ બીમાર પડ્યું ના કોઈ બીમાર પડ્યું કે ના કોઈની ઊની ઊની આંચ આવી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.